નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાની ચાલી રહેલી તપાસ અંગે. અમદાવાદમાં ગત તારીખ બાર જૂનના રોજ એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થવાની ગોઝારી દુર્ઘટના બની, જેમાં અનેક લોકોના અવસાન થયા. ઘટના બની ત્યાર પછી ઘણી બધી વાતો થઈ, ઘણા લોકોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા. સમાજના બુદ્ધિજીવી લોકો, નિષ્ણાંતો અને નાગરિકોએ વિમાનના બ્લેક બોક્સની તપાસ કરવા અંગે વાતો પણ કરી, ચર્ચાઓ પણ કરી. ઉપરાંત વિમાનમાં અન્ય કોઈ ખામી હતી કે શું, તેના કારણો વિશે પણ અગણિત ચર્ચાઓ સાંભળવા મળી. જો કે અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે એર ઇન્ડિયાની ફ્લાઇટ કેવી રીતે ક્રેશ થઈ અને ઘટના થવા પાછળ જવાબદાર કારણ કયું હતું? હજુ સુધી આ સવાલનો જવાબ કોઈ પાસે નથી. જે પ્રકારે નિષ્ણાંતો અનુમાન લગાવી રહ્યા છે તે અંગે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલે જણાવ્યું હતું કે કોઈ ષડયંત્ર છે કે કેમ તે મુદ્દે પણ તપાસ ચાલી રહી છે. ષડયંત્રની તપાસ ખરેખર જરૂરી છે? જો ષડયંત્ર થયું છે અને તે અંગે તપાસ ચાલી રહી છે તો તેની પાછળના જવાબદાર કારણો શું? આવો જાણીએ કે સમગ્ર ઘટના પાછળ કયા કયા કારણો હોઈ શકે. સૌથી પહેલું કારણ, નવેમ્બર બે હજાર ત્રેવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ભારતના સરહદી વિસ્તારોમાં, એમાં પણ ખાસ કરીને અમૃતસર અને જમ્મુમાં ચારસો પાંસઠ વખત જીપીએસ સ્પૂફિંગની ઘટના સામે આવી. જૂન મહિનામાં દિલ્હી જમ્મુ રૂટની એર ઇન્ડિયાની ફ્લાઇટમાં જીપીએસ સિસ્ટમમાં કંઈક ગડબડ છે તેવી આશંકા થતાં તુરંત જ એ ફ્લાઇટને દિલ્હી એરપોર્ટ ખાતે પરત લાવવાની ફરજ પડી. હવે ત્રીજું કારણ જોઈએ. એપ્રિલ મહિનામાં મ્યાનમાર ઉપર ઓપરેશન બ્રહ્મા દરમિયાન ઇન્ડિયન એરફોર્સના સી એકસો ત્રીસ જે વિમાનને પણ જીપીએસ સ્પૂફિંગ સમસ્યાનો સામનો કરવો પડ્યો. હવે આપણને એક સવાલ એ થાય કે જીપીએસ સ્પૂફિંગ એટલે શું અને આ કેમ ખતરનાક છે? આવો એના વિશે જાણીએ. જીપીએસ સ્પૂફિંગ એક પ્રકારનો સાયબર હુમલો છે, જેમાં વિમાનની નેવિગેશન સિસ્ટમને ખોટા સંકેતો મોકલવામાં આવે છે, અધૂરી માહિતી સાથેના સંકેતો મોકલવામાં આવે છે, જેને કારણે વિમાન પોતાના રૂટથી ડાયવર્ટ થઈ જાય અથવા તો રસ્તો ભૂલી જાય છે, જેને લીધે મિડ એર ટક્કર થઈ શકવાની શક્યતા છે અને રનવે પર, વિમાનના રનવે પર પણ ઘટના બની શકે તે શક્યતા નકારી શકાય તેમ નથી. International Air Transport Association I A T A વૈશ્વિક લેવલની સંસ્થા છે. આ સંસ્થાના જણાવ્યા પ્રમાણે વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધી જીપીએસ સ્પૂફિંગની ઘટનામાં પાંચસો ટકાનો ધરખમ વધારો થયો છે.
આ પાંચસો ટકાનો વધારો એ ભયજનક સંકેતો આપી રહ્યા છે. આ સાથે જ સિગ્નલ જેમિંગની ઘટના પણ પોણા બસો ટકા, એકસો પંચોતેર ટકા સુધીનો એ ઘટનામાં વધારો જોવા મળ્યો છે. પહેલી વાત સિગ્નલ જેમિંગ, બીજી વાત જીપીએસ સ્પૂફિંગ. હવે વર્ષ બે હજાર ચોવીસમાં સમગ્ર વિશ્વમાં ચાર પોઈન્ટ ત્રણ લાખ વખત સેટેલાઇટ સિગ્નલમાં ગડબડી થવાની અને સ્પૂફિંગ થવાની અનેક ફરિયાદો મળી. બે હજાર ત્રેવીસમાં જે ફરિયાદો મળી, બે પોઈન્ટ છ લાખ ફરિયાદો બે હજાર ત્રેવીસમાં મળી, તેના કરતાં બાસઠ ટકા વધારે ફરિયાદો વર્ષ બે હજાર ચોવીસમાં મળી, જે એવિએશન ઇન્ડસ્ટ્રી માટે ખૂબ જ સંકેતાત્મક વાતો છે, જે એવિએશન ઇન્ડસ્ટ્રી માટે ખૂબ જ ભયજનક સંકેતો આપે છે. આખી દુનિયા જાણે છે કે તાજેતરમાં રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થયું, ઈરાન ઇઝરાયલ વચ્ચે યુદ્ધ થવાની ઘટનાઓ સામે આવી. યુદ્ધ અને જીપીએસ સ્પૂફિંગ વચ્ચે પણ કંઈક ને કંઈક કનેક્શન છે તેવી વાત સામે આવી. ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશનનું કહેવું છે કે વૈશ્વિક યુદ્ધને કારણે જીપીએસ સ્પૂફિંગની ઘટનામાં ધરખમ વધારો થયો. ઇજિપ્ત હોય, લેબનોન હોય, કાળો સમુદ્ર હોય કે પછી રશિયા, એસ્ટોનિયા અને લાટવિયા દેશોની સરહદ હોય, આ તમામ વિસ્તારોમાં જીપીએસ સ્પૂફિંગ થવાની ઘટના હવે સામાન્ય બની ગઈ. ભારત પાકિસ્તાન બોર્ડર પાસે પણ જીપીએસ જેમિંગની ઘટનાઓ સામે આવી. જીપીએસ સ્પૂફિંગ સિવાય એવિએશન એટલે કે ઉડ્ડયન ક્ષેત્રને રેન્સમવેર, અનઅધિકૃત એક્સેસ અને ક્રેડેન્શિયલ ચોરી જેવા સાયબર હુમલા, આવી ઘટનાઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે, જે ભવિષ્ય માટે આપણને વિચારતા કરી મૂકે તેવી બાબત છે. જીપીએસ સ્પૂફિંગની વધતી જતી ઘટનાને ધ્યાને લઈ અમેરિકાએ પણ ચિંતા વ્યક્ત કરી. અમેરિકાની ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન નામની સંસ્થાએ જણાવ્યું કે જીપીએસ જેમિંગ અને સ્પૂફિંગને કારણે અનેક વખત વિમાનને પોતાનો રસ્તો બદલવાની ફરજ પડી અથવા તો વિમાનને પોતાના રૂટ પરથી ડાયવર્ટ થવું પડ્યું. આ સંસ્થાએ એક વેબસાઇટ પણ બનાવી છે, જ્યાં દરેક પાયલોટ સ્પૂફિંગ જેવી અથવા તો જેમિંગ જેવી ઘટનાને લઈને પોતાની ફરિયાદો કરી શકે છે. અંતે એક સવાલ એ છે કે આપણે વિમાનમાં મુસાફરી કરીએ છીએ, પણ ખરેખર આકાશ સુરક્ષિત છે? આસમાન સેફ છે કે અનસેફ છે? અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ષડયંત્રનો એંગલ સામેલ થયો. હવે એ એંગલ સામેલ કરવો તે નિર્ણય યોગ્ય છે કે કેમ તે તો તપાસના અંતે જ ખબર પડશે, પરંતુ જીપીએસ સ્પૂફિંગ અને સાયબર હુમલાની વધતી જતી સંખ્યા એક સવાલ ઊભો કરે છે કે શું આપણું આસમાન, આપણી એરસ્પેસ ખરેખર સેફ છે કે અનસેફ? જવાબ કોઈ પાસે નથી. તપાસના અંતે ખબર પડશે રાષ્ટ્રીય સંસ્થાઓ કે આંતરરાષ્ટ્રીય વિમાની સંસ્થાઓ આ બાબતે પોતાના શું મંતવ્યો આપે છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ષડયંત્રનો એંગલ સામેલ કરવો તે નિર્ણય અંગે તપાસના અંતે ખબર પડશે. અત્યારે રજા આપશો. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.